રાધનપુર નગરપાલિકા વોર્ડ નંબર 5માં ભાજપના ઉમેદવારોને મળી રહ્યું છે મોટું સમર્થન. ડોર ટુ ડોર ચૂંટણી પ્રચારમાં રાધનપુર નગરપાલિકાની ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો નગરપાલિકા ઉપર, નગરપાલિકા ઉપર ભાજપનું નગરપાલિકામાં શાસન આવે, લોકોની સારી સુવિધાઓ આપી શકે તેના માટે અત્યારે રાધનપુર નગરની અંદર તમામ વોર્ડની અંદર ચૂંટણી પ્રચાર કર્યો છે. તેના ભાગરૂપે આજરોજ નગરપાલિકા વોર્ડ નંબર 5ની અંદર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો તેમનો ડોર ટુ ડોર ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે અને રાધનપુરને સુંદર, સરસ અને રળિયામણું બનાવવા માટેની વાતો કરી રહ્યા છે અને વચ્ચેનો પણ આપી રહ્યા છે અને મત માંગી રહ્યા છે.
રાધનપુર નગરપાલિકાની ચૂંટણીમાં અત્યારે વોર્ડ નંબર 5માં તમે ચૂંટણી પ્રચાર કર્યો, કયા વોર્ડમાં ફર્યા અને રાધનપુરના સાતે સાત વોર્ડની શું પરિસ્થિતિ અને શું મતદારોને કહેવા માંગો?
રાધનપુરની પરિસ્થિતિ વોર્ડ નંબર 1થી મોડી અને 5 સુધીનો મારો છેલ્લા 3 દિવસથી પ્રવાસ છે. ડોર ટુ ડોર વ્યક્તિગત ઘણા બધા લોકોને મળ્યો હું, તો આ વખતે કોંગ્રેસનું વાતાવરણ કંઈ છે જ નહીં. ભારતીય જનતા પાર્ટીને જ લોકો વોટ આપવાના છે અને ભારતીય જનતા પાર્ટીની જ નગરપાલિકા બનવાની છે. મને તો લોકોને મળી અને જે એમનો પ્રતિસાદ મને મળ્યો અને એવું લાગી રહ્યું છે કે કોંગ્રેસની નગરપાલિકામાં એક પણ સીટ નથી આવવાની અને રાધનપુરની થંભી ગયેલી વિકાસ યાત્રાને ગતિવંત કરવા માટે આપનો અને કિંમતી અને પવિત્ર વોટ જે કંઈ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો ઊભા રહ્યા છે એમને આપી અને વિજય બનાવો એવી મેં મારી તમને બે હાથ જોડી અને વિનંતી છે.
શું નામ તમારું?
જોશી પ્રહલાદભાઈ, ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તા.
મુસ્લિમ સમાજના બે અગ્રણીઓનું નિવેદન આવ્યું છે કે ભાજપને મત આપો, એ બાબતે આપ શું કહેવા માંગો છો?
ભાજપ પક્ષે જે આ વખતેની નગરપાલિકાની ચૂંટણીની અંદર મુસ્લિમ ઉમેદવારો ઉતારી અને જે પહેલો તો અમને અમારું સન્માન કર્યું છે તે માટે મુસ્લિમ સમાજના અગ્રણીઓ સરદાર ખાનભાઈ મલેક, ઈસુભાઈ મલેક જે રાધનપુરના અંદર મુસ્લિમ સમાજના અગ્રણી છે અને તે ભાજપના માટે જે બોડી બને એના માટે તનતોડ મહેનત કરી રહ્યા છે. અને અમે પણ 5 નંબરના વોર્ડની અંદર જે મુસ્લિમ મતદારો છે તેની પાસે ગયા, તેમની પાસે અમને સારો એવો પ્રતિસાદ મળ્યો અને અમને જંગી બહુમતીથી વિજય બનાવશે તેવી અમને આશ્વાસન આપ્યું છે. તે બદલ 5 નંબર વોર્ડના મુસ્લિમ તેમજ દલિત તેમજ અન્ય વોટરોનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જે લોકોએ એમના વિસ્તારમાં અમે ગયા, અમારું સન્માન કર્યું તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. તેમને નમ્ર વિનંતી કરું છું કે 1થી 7 વોર્ડ સુધીમાં 28 ઉમેદવારોને જ્યાં જ્યાં પોતાનું સગું સંબંધી કે વ્યવહાર હોય તે લોકોને વિનંતી કરી અને ભાજપને વધુથી વધુ વોટ અપાવી અને ભવ્ય વિજય બનાવો તેવી મારી દરેક વોટરોને વિનંતી છે.
રાધનપુર નગરની અંદર હાલ ચૂંટણી ચાલી રહી છે, ત્યારે વોર્ડ નંબર 5ની અંદર અમારી પેનલ બહુ સરસ રીતે કામ કરી રહી છે અને લોકોના પ્રતિસાદ પણ અમને મળી રહ્યા છે અને લોકો પણ ખુશ છે કે રાધનપુર નગરની અંદર આ ફેરી રાધનપુરમાં બોડી ભાજપની બનાવી અને બધી બોડી તમામ વોટો ભાજપને આપે એવી અમારી અપેક્ષા અને બોડી ભાજપને બનાવવાની લોકોએ મન બનાવી લીધું છે.